જંત્રીના દરમાં સૂચિત વધારાને ખેડૂતોએ આવકાર્યો. મહેસાણા જિલ્લાના ખેડૂતોએ જંત્રી વધારવા બદલ સરકારનો આભાર માન્યો. જંત્રીમાં વધારાથી ખેડૂતોને નુકસાનના બિલ્ડરના દાવાની પોલ ખુલી છે. જંત્રીના દરમાં સૂચિત વધારાને મુદ્દે ખેડૂતોએ કલેક્ટરને સોંપ્યો આભાર પત્ર. જંત્રીનો યોગ્ય સૂચિત ભાવ વધારો કરવા બદલ સરકારને અભિનંદન. નવી જંત્રીનો ખેડૂતોને લાભ મળે તે માટે એપ્રિલથી જ ખેડૂતોની જમીન સંપાદિત કરવા રજૂઆત. જંત્રીના ભાવમાં ઘટાડો ન કરવા ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. જંત્રીના દરમાં સૂચિત વધારાનું અમલીકરણ કરવા ખેડૂતોએ કરી માંગ.
અમારું કહેવું ફક્ત એટલું જ છે કે સરકારશ્રીને અમે વિનંતી કરીએ કે તમે જે જંત્રી વધારી અમારા માટે એ અમને આંશિક માન્ય છે, અમને પરિપૂર્ણ તો નથી જ સંતોષ, તેમ છતાં આપે જે વધારી છે એના ઉપર આવા લોકો જે દબાણ લાવી રહ્યા છે જંત્રી ઉપર, એ દબાણ ના આપે અને આ જંત્રી કમસે કમ આ જંત્રી અમને આપે અને જે જે અમારી જમીનો એક્વાયર જ્યારે જ્યારે જે યોજનાઓ થાય ત્યારે આ જંત્રીના આધારે થાય એવી અમારી સ્પષ્ટ માગણી છે.
આજે જે પાટણ, મહેસાણા, બનાસકાંઠા, દિયોદર અને થરાદની અંદર આજે જે આવેદનપત્ર આપવામાં જે ખેડૂતો જંત્રી લાગુ કરવા માટે જે પહેલી એપ્રિલથી જે લાગુ કરવાની છે, હજારો ખેડૂત, હજારોની પણ લાખો ખેડૂતના ફાયદામાં છે, એના માટેનું જે આજે આવેદનપત્ર આપવામાં આવે.
તો જંત્રીના દરમાં સૂચિત વધારાને ખેડૂતોએ આવકાર્યો છે. મહેસાણા જિલ્લાના ખેડૂતોએ જંત્રી વધારા બદલ સરકારનો આભાર માન્યો. આ સાથે જ કલેક્ટરને આભાર પત્ર પણ સોંપ્યો છે. જંત્રીના દરમાં સૂચિત વધારાને મુદ્દે કલેક્ટરને આભાર પત્ર સોંપવામાં આવ્યો. જંત્રીનો યોગ્ય સૂચિત ભાવ વધારો કરવા બદલ સરકારને પણ અભિનંદન પાઠવ્યા. નવી જંત્રીનો ખેડૂતોને લાભ મળે તે માટે એપ્રિલથી જ ખેડૂતોની જમીન સંપાદિત કરવા રજૂઆત કરાઈ. જંત્રીના ભાવમાં ઘટાડો ન કરવા ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. ત્યારે દિયોદર અને થરા પ્રાંતમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણાના ખેડૂતોએ સરકારનો આભાર માન્યો છે. બિલ્ડરોના દબાણમાં નહીં આવવા ખેડૂતોએ સરકારને રજૂઆત કરી. તો દિયોદર અને થરા પ્રાંતમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે જંત્રીનો સૂચિત ભાવ વધારો છે તેને ખેડૂતોએ આવકાર્યો હતો. ત્યારે દિયોદર અને થરા પ્રાંતમાં આપવામાં આવ્યું આવેદનપત્ર. બિલ્ડરના દબાણમાં નહીં આવવા ખેડૂતોની સરકારને રજૂઆત. ખેડૂતોના બહાને જંત્રીના દર ઘટાડવામાં માંગ કરનાર બિલ્ડરોની પોલ ખુલી છે. જંત્રીના વધારાના દર યથાવત રાખવા ખેડૂતોની સ્પષ્ટ માંગણી છે. ત્યારે જંત્રીના દરમાં સૂચિત વધારાનું અમલીકરણ કરવા પણ ખેડૂતોએ માંગ કરી. જંત્રીના ભાવમાં ઘટાડો ન કરવા પણ ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે દિયોદર અને થરા પ્રાંતમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું. જંત્રીના વધારાના દર યથાવત રાખવા ખેડૂતોએ સ્પષ્ટ માંગણી કરી છે. આ સાથે જ સૂચિત વધારાનું અમલીકરણ કરવા પણ ખેડૂતોએ માંગ કરી. ત્યારે બિલ્ડરોના દબાણમાં નહીં આવવા માટે ખેડૂતોએ સરકારને રજૂઆત કરી. ખેડૂતોના બહાને જંત્રીના દર ઘટાડવાની માંગ કરનાર બિલ્ડરોની હવે પોલ ખુલી છે. ત્યારે બિલ્ડરો દ્વારા કહેવામાં આવતું હતું કે ભારે બોજ વધશે જંત્રીના ભાવ વધારાને કારણે, પરંતુ હવે બિલ્ડરોની પોલ ખુલી છે. જંત્રીનો જે સૂચિત ભાવ વધારો છે તેને ખેડૂતોએ આવકાર્યો છે. દિયોદર અને થરા પ્રાંતમાં આપવામાં આવ્યું આવેદનપત્ર.